ધ્રાંગધ્રા સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં યુવાનોએ રક્તદાન કરી રક્તદાનનો મહિમા ઉજાગર કરવામાં આવ્યો. સૌ રક્તદાતાઓને સ્વામીજીએ આશીર્વાદ આપ્યા. ધ્રાંગધ્રાથી આશીષ પરમારનો એક વિસ્તૃત અહેવાલ. ધ્રાંગધ્રા સંસ્કારધામ ગુરુકુળ દ્વારા આઠમા પાટોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનના મન કી બાતનો કાર્યક્રમનો એકસો નવમો ભાગ પૂર્ણ થતાં સંસ્કાર ગુરુકુળ દ્વારા એકસો નવ બોટલ રક્ત એકત્ર કરી લાઇફલાઇન લેબોરેટરીને અર્પણ કરવામાં આવ્યું હતું. જ્યારે સંસ્કારધામ ગુરુકુળ તરફથી તમામ રક્તદાતાઓ અને તેમના પરિવારના સભ્યોને આવનારા ચાર મહિના સુધી કોઈપણ જગ્યા પરથી રક્તની જરૂર પડશે તો વિનામૂલ્યે રક્ત મળી શકશે તે પ્રકારની જાહેરાત કરવામાં આવી હતી અને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું હતું. ખાસ કરીને આ પ્રસંગે સ્વામિનારાયણના સંતો મહંતો ખાસ ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આ રક્તદાન શિબિર સંપન્ન કરવામાં આવી હતી. સાથોસાથ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ પણ સવારના ભાગમાં કાર્યક્રમમાં હાજરી આપી હતી અને ગુરુકુળ દ્વારા જે કાર્યક્રમો કરવામાં આવે છે તેને બિરદાવી સૌને પીઠ થાબડી હતી.
ઉત્સવો, નાના મોટા પ્રસંગો ઉજવીએ છીએ. આટલા વર્ષોથી આપણે તીર્થો કરીએ છીએ, આટલા વર્ષોથી આપણે જપ.
દિવસો વિતાવ્યા. માંડ.